નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. બાવળા બગોદરા હાઈવે પર કુલ ચાર વાહનો અથડાતા ભયંકર બ્લાસ્ટ થયો. ત્રણ વાહનો બળીને ખાખ થઈ ગયા, બે બે વ્યક્તિના મોત થયા. બે કારની ટક્કર પછી ખુલી એરબેગ, છ વર્ષના બાળકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત સર્જાયું છે. અંબાલાલ પટેલની માવઠાની મોટી આગાહી, આગામી બે દિવસમાં કરા અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. અમરેલી જિલ્લામાં જંગલી પ્રાણીઓનો પગ પેસારો વધી રહ્યો છે, જેને લઈને અવારનવાર આ પ્રાણીઓ દ્વારા પશુ અને મનુષ્યો પર હુમલો કર્યાના સમાચાર સામે આવે છે. ત્યારે હવે ખાંભાના પચપચિયા ગામની સીમમાં દીપડાએ દસ વર્ષના બાળક બાળકને ફાડી ખાધો. ઉનના સામ સામતેર ગામના રહેવાસી દસ વર્ષીય મયુર જીતુભાઈ સોઢિયાને દીપડાએ ફાડી ખાતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક જાન્યુઆરીથી કરોડો લોકોને મફતમાં રાશન મળવાનું બંધ થઈ જશે, રેશન કાર્ડ બની જશે કચરો, સરકારે આપ્યું કારણ. કાર અને બસ વચ્ચે ભીષણ અકસ્માત, પાંચ વ્યક્તિના ઘટનાસ્થળ પર જ મોત સર્જાયા છે, પંદરથી વધુ લોકો ઘાયલ થયા છે. ખેડામાં કારે મારી ત્રણ ટુ વ્હીલરને ટક્કર, યુવતી સહિત ચાર ગંભીર હાલતમાં. પહેલા મુખ્યમંત્રીના મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકો જેમ છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટરની અંદર કરાવી શકશો. હવામાન વિભાગની મોટી આગાહી, ગુજરાત રાજ્યમાં આજે કરા સાથે ભારે વરસાદ થવાની શક્યતા જાહેર કરવામાં આવી છે. સવારે દસ ત્રીસ વાગ્યા સુધી આઠ જિલ્લામાં માવઠાની આગાહી, અમદાવાદમાં પણ પડી શકે છે વરસાદ. પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું નિધન થતાં વડાપ્રધાન મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે.